નમસ્કાર મિત્રો, ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ અથવા તો ઈ કુટીરની વેબસાઇટમાં તમારે ક્યારેય પણ ફોર્મ ભરવાનું હોય તો સૌપ્રથમ તમારે રજીસ્ટ્રેશન કરવાનું હોય છે અને રજીસ્ટ્રેશન કર્યા પછી તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. પરંતુ રજીસ્ટ્રેશન જે છે તમારે ફક્ત એક જ વખત કરવાનું હોય છે, પછી તમારે ડાયરેક્ટ ફોર્મ ભરવાનું હોય છે. લાઈફ ટાઈમ એક જ વખત તમારે રજીસ્ટ્રેશન કરીને ત્યાર પછી તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. તો આ વિડીયોના માધ્યમથી તમારે આપણે એ જાણીશું કે ભાઈ, રજીસ્ટ્રેશન કરીને આઈડી પાસવર્ડ કેવી રીતે મેળવવા, ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ હોય અથવા તો ઈ કુટીરની વેબસાઇટ હોય એમાં રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, વિગતવાર વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ઈ સમાજ કલ્યાણમાં ઈ કુટીરની વેબસાઇટમાં તમારે રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું એના વિશે વિગતવાર વાત કરીએ આપણે. તો સૌપ્રથમ તમારે ઈ કુટીર અહીં લખવાનું રહેશે તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર, અને ઈ કુટીરની વેબસાઇટ તમારે અહીં નીચે આવી જશે. તો એના આપણે ડાયરેક્ટ ઓપન કરી લેશું. ઓપન કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. તમે અહીં જોઈ શકો છો યુઝર આઈડી, પાસવર્ડ, કેપ્ચા, અને નીચે જશે તમારે અહીં તમે જોઈ શકો છો registration, new registration, click here. તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક સૌપ્રથમ તમારે અહીંયા તમે જોઈ શકો છો પૂરું નામ તમારે અંગ્રેજીમાં લખવાનું છે. અંગ્રેજીમાં કેવી રીતે લખવાનું છે, મતલબ કે આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ છે સેમ એ જ પ્રમાણે તમારે નામ લખવાનું છે. આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાના છે. સ્ત્રી, પુરુષ, અન્ય જે પણ હોય તમારે લખવાનું છે. જન્મ તારીખ તમારે ટાઈપ કરવાની છે. તમારો મોબાઈલ નંબર તમારે ટાઈપ કરવાનો છે અને ઈમેલ આઈડી કમ્પલસરી નથી, પરંતુ હોય તો નાખી દેશો, કારણ કે તમે ઈમેલ આઈડીમાં પણ ક્યારેક ફોરગેટ પાસવર્ડ કરી શકશો, તો ઈમેલ આઈડી પણ નાખી દેવું જરૂરી છે. ત્યાર પછી પાસવર્ડ ટાઈપ કરો અને ફરીથી તમારે એ જ પાસવર્ડ તમારે ટાઈપ કરવાનો છે અને તમારે એ કેપ્ચા કોડ જે છે 9 ને 4, મતલબ કે 13, તો એ પ્રમાણે તમારે જે પણ થતા હોય એ પ્રમાણે તમારે કુલ કેપ્ચા કોડ ટાઈપ કરવાના છે અને નોંધણી કરો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો સૌપ્રથમ હું પહેલાં પ્રોસેસ કરી લઉં છું. તમામ ડિટેલ ભરી અને ઓકે કરશો મિત્રો, તો ત્યારે પછી તમારે આ પ્રમાણે આવશે. જો આમાં તમારા નામમાં કોઈ ફેરફાર હોય તો તમારે સુધારી લેવાનું છે. બાકી પછી એક વખત તમે ફોર્મ ભર્યા પછી તમારે લાઈફ ટાઈમ તમારે આ પ્રમાણે નામ રહેશે, બરાબર? કોઈ પણ પ્રકારનો સુધારો નહીં થઈ શકે. જન્મ તારીખ એ પણ જોઈ લેવાની અને ત્યાર પછી તમારે પુષ્ટિ કરો એના ઉપર ક્લિક કરવાનું, અથવા તો સુધારો કરવો હોય તો તમારે અહીંથી કેન્સલ કરી દેવાનું છે. પરંતુ આપણે અહીંયા કોઈ સુધારો કરવાનો નથી, એટલા માટે આપણે અહીં પુષ્ટિ કરો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લઈશું. ક્લિક કરશો એટલે તમારી રજિસ્ટ્રેશન થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા અમારા મોબાઈલમાં એક પોર્ટલમાં એક મેસેજ પણ આવી જશે અને અહીં પણ તમારે આવી જશે. તો એને આપણે અહીંથી ડાયરેક્ટ પહેલાં તો કોપી કરી લઈશું. આપણે અહીંથી કોપી કરી લઈશું અને આપણે અહીંથી ઓકે કરી લઈશું. ઓકે કર્યા પછી તમારે અહીંયા યુઝર આઈડી અને પાસવર્ડ ટાઈપ કરીને કેપ્ચા કોડ ટાઈપ કરીને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. મતલબ કે તમારું રજિસ્ટ્રેશન થઈ ગયું છે, પરંતુ જ્યારે પણ તમારે ફોર્મ ભરવાનું આવે ત્યારે તમારે રજિસ્ટ્રેશન આ પ્રમાણે આઈડી અને પાસવર્ડ ટાઈપ કરી અને રજિસ્ટ્રેશન કરશો એટલે તમારે આગળની પ્રોસેસ આવી જશે. એક વખત તમને લાઈવ ડેમો કરીને બતાવી દઉં છું. તો મેં અહીંયા રજિસ્ટ્રેશન યુઝર આઈડી, પાસવર્ડ અને કેપ્ચા કોડ જે છે એ ટાઈપ કરી લીધા છે. હવે આપણે અહીંથી ડાયરેક્ટ લોગિન ઉપર ક્લિક કરી લઈશું. લોગિન ઉપર ક્લિક કરીશું એટલે કેપ્ચા કોડમાં જો ભૂલ હોય તો તમારે ફરીથી એક વખત ટ્રાય કરી લેવાની છે. કે અહીં સૌપ્રથમ તમારું નામ અહીંયા આવી જશે, અરજદારનું ઇંગ્લિશમાં નામ આવી જશે જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે. ત્યાર પછી તમારે અરજદારનું પૂરું નામ ગુજરાતીમાં લખવાનું છે, પિતાનું અથવા તો પૂરું નામ પતિનું ગુજરાતીમાં લખવાનું છે.
અરજદારના પિતા અથવા તો પતિનું નામ અંગ્રેજીમાં લખવાનું છે. આધાર નંબર તમારો અહીં આવી જશે. અહીં તમારી જન્મ તારીખ જે હશે તે આવી જશે. ત્યાર પછી તમારે અહીંયા પ્લીઝ સિલેક્ટ, મતલબ કે તમારી જે પણ જાતિ હોય તે જાતિ સિલેક્ટ કરવાની છે. તો આપણે ઓબીસી હોય, બરાબર, તો અહીંયા સામાન્ય અને આર્થિક રીતે પછાત વર્ગ, એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું. શારીરિક રીતે વિકલાંગ હોય તો યસ કરવાનું, બાકી આપણે અહીંયા નો કરી દેવાનું છે. તો આપણે અહીંથી નો કરી દઈશું અને ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા અરજદારનું હાલનું સરનામું જે છે અહીં તમારે સૌપ્રથમ તમારો જે પણ જિલ્લો હોય એ તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. તો હું અહીંયા જિલ્લો સિલેક્ટ કરી લઉં છું અને ત્યાર પછી તાલુકો જે તમારો હોય તે તાલુકો તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. તાલુકો સિલેક્ટ કર્યા પછી તમારું ગામ અને અરજદારનું સરનામું અહીંયા તમારે લખવાનું છે. તમારા આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે તમારે સરનામું ટાઈપ કરવાનું છે. સરનામું ટાઈપ કરીને અહીંયા પિનકોડ નંબર ટાઈપ કરવાના છે અને પિનકોડ નંબર ટાઈપ કરી અને ત્યાર પછી તમારું અરજદારનું કાયમી સરનામું, મતલબ કે કાયમી સરનામું અને હાલનું સરનામું જે છે બંને એક જ હોય તો અહીંયા તમારે અહીં રાઇટ ક્લિક કરી દેવાનું છે. તો ઉપર મુજબ જે સરનામું છે એ સેમ નીચે મુજબ આવી જશે, બરાબર. તો આ પ્રમાણે તમારે કરીને અપડેટ પ્રોફાઇલ તમારે કરવાની છે. અપડેટ પ્રોફાઇલ કરી લેશો એટલે ત્યાર પછી તમારે ઈ કુટીરમાં કે ઈ સમાજ કલ્યાણમાં ગમે ત્યારે પણ ફોર્મ ભરવાનું હોય ત્યારે એ યુઝર આઈડી અને પાસવર્ડ તમે ટાઈપ કરશો એટલે એટલી વસ્તુ તમારે વિગત તમારે ભરવાની નહીં રહે. એના પછીના જે સ્ટેપ હશે એ તમારે વિગત ભરવાની રહેશે, બરાબર. અહીંથી અપલોડ ફોટો એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારો ફોટો જે પણ જ્યાં પણ હોય તમારે અપલોડ કરી દેવાનો છે. આ પ્રમાણે કોઈ પણ ફોટો દાખલા તરીકે હું અહીંયા અપલોડ કરી દઉં છું, બરાબર. તો આ પ્રમાણે તમારે ફોટો જે છે એ અહીંથી ડન કરી દેશો એટલે ફોટો તમારો અપલોડ થઈ જશે. ફોટો તમે ગમે ત્યારે પણ ચેન્જ કરવો હોય તો કરી શકો છો, પરંતુ આ પ્રમાણે તમે ઈ કુટીરની વેબસાઇટ ઉપર અથવા તો ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપર તમે આ રજીસ્ટ્રેશન કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.